લોકસભા સામાન્ય ચૂંટણી 2024, ચાણસ્મા શહેરમાં વહેલી સવારથી જ મતદાન માટે લાંબી કતારો જોવા મળી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે પાટણ જિલ્લામાં સમય મુજબ સવારથી જ મતદાન શરૂ થયું છે. લોકો મતદાનની પોતાની ફરજ સમજીને વહેલા ઉઠીને મતદાન કરવા માટે આવી રહ્યા છે. વિવિધ મતદાન મથકો પર મતદાન કરવા માટે લાંબી કતારો જોવા મળી હતી. મિહિર પટેલ, વઢિયાર ન્યૂઝ, ચાણસ્મા.
નમસ્તે. આજે આખા દેશમાં ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યો ત્યારે દેશના હિત માટે અમે મારા કુટુંબ કબીલા સાથે વોટિંગ કરવા સવારે 7 વાગે બૂથ ચૂંટણી મથક પર પહોંચી અને દેશના હિત માટે વોટિંગ કર્યું.
ઓકે. આજે 7મી મે એટલે કે ગુજરાત માટે એક લોકશાહીનું પર્વ આજે ગુજરાતમાં ઉજવાઈ રહ્યું છે અને આ લોકશાહીના પર્વમાં લોકોના મતથી આ દેશનું સુકાન કોને સોંપવાનું એ ગુજરાત માટે નક્કી કરવાનો આજનો દિવસ એટલે કે 7મી મે છે. અને સૌ નાગરિકોને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે આ લોકશાહીના પર્વની અંદર આપણે સૌ મતદાન કરીને અને મત આપવો એ આપણો અધિકાર છે અને આપણા અધિકારનો ઉપયોગ કરીને આ દેશનું સુકાન કોને સોંપવું એના માટે આ કામનો દિવસ હોય, લગ્નનો દિવસ હોય, પણ પહેલાં આપણે સૌ મતદાન કરીને આપણો મતનો અધિકારનો ઉપયોગ કરીએ એ જ સૌને વિનંતી કરું છું.
મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. આજે હું મારા પરિવાર સાથે વહેલી સવારે મતદાન કર્યું છે. મને મારા દેશ પ્રત્યે ગૌરવ છે અને મારા દેશને પરમ વૈભવે પહોંચાડવા માટે હું મતદાન કરવા આવ્યો છું અને સર્વે નાગરિકોને અપીલ કરું છું કે વહેલી સવારથી જ મતદાનમાં લાગી જાય અને આ દેશને પરમ વૈભવે પહોંચાડવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરી અને દેશ અને રાષ્ટ્રને ગૌરવ અપાવે.